નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, ઓમ વિષ્ણવે નમઃ. તો આજે આપણે શ્રવણ કરવાના છીએ શ્રી ગરુડ પુરાણના બારમા અધ્યાયનું એકાદશ દિન વિધિ નિરૂપણ. જો આ ચેનલમાં આપ લોકો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી આપના સગા સંબંધી અને મિત્રને મોકલી આપજો. શ્રાદ્ધ પક્ષમાં આ વિડીયો અને ગરુડ પુરાણના સંપૂર્ણ વિડીયો આપણી ચેનલ પર છે, એ સાંભળવાથી આપણને પુણ્ય મળે છે અને આપણા પિતૃઓને મુક્તિ અને મોક્ષ મળે છે. તો સાંભળીએ આપણે બારમો અધ્યાય એકાદશ દિન વિધિ નિરૂપણ વર્ણન. ગરુડજી પૂછે છે, હે સુરેશ્વર ભગવાન, હવે મને અગિયારમા દિવસની વિધિ કહો તથા હે જગદીશ્વર, વૃત્સોત્સર્ગ વિધાન પણ મને જણાવો. ભગવાન કહે છે, હે ગરુડ, અગિયારમા દિવસે પ્રાતઃકાળે જળાશય એટલે કે નદી, તળાવ કે કૂવે જઈને સંપૂર્ણ રીતે ઊર્ધ્વદેહિક ક્રિયા કરવી. વેદ અને શાસ્ત્ર જાણનારા બ્રાહ્મણોને આમંત્રણ આપી હાથ જોડી અને પ્રેતની મુક્તિ માટે પ્રાર્થના કરવી. આચાર્યે પણ સ્નાન અને સંધ્યાવંદન વગેરે નિત્ય નિયમ કરીને પવિત્ર થવું. પછી અગિયારમા દિવસની વિધિ વિધાનથી ક્રિયા કરવી. દસ દિવસ સુધી કોઈ મંત્ર વિના માત્ર નામ અને ગોત્રનું ઉચ્ચારણ કરી શ્રાદ્ધ કર્મ કરવું, પરંતુ અગિયારમા દિવસે મંત્ર બોલીને પિંડદાન કરવું. સોનાની વિષ્ણુની, ચાંદીની બ્રહ્માની, તાંબાની શિવની અને લોખંડની યમરાજાની પ્રતિમા બનાવવી. પછી પશ્ચિમ દિશામાં ગંગાજળથી ભરેલો વિષ્ણુ કળશ સ્થાપવો. તેના પર પીળા કપડામાં લપેટેલી ભગવાન વિષ્ણુની મૂર્તિની સ્થાપના કરવી. પૂર્વ દિશામાં દૂધ અને પાણીથી ભરેલો બ્રહ્માનો કળશ રાખીને તેના પર સફેદ કપડામાં લપેટેલી બ્રહ્માજીની મૂર્તિની સ્થાપના રાખવી. ઉત્તર દિશામાં મધ અને ઘીથી ભરેલો રુદ્ર કળશ રાખી લાલ વસ્ત્રોમાં લપેટાયેલી રુદ્રજીની મૂર્તિની સ્થાપના કરવી. દક્ષિણ દિશામાં માત્ર પાણીથી ભરેલો યમ કળશ રાખી તેના પર કાળા કપડામાં વીંટળાયેલી યમરાજાની મૂર્તિ મૂકવી. આ ચારેય કળશની સ્થાપના કરી વચ્ચે મંડળ બનાવી તેના પર કૌશિક નામના બ્રાહ્મણની પ્રતિમા સ્થાપવી. પછી દક્ષિણ તરફ મુખ રાખી જનોઈ જે ખભે પહેરતા હોય તેને બદલી ઉલટી પહેરી તર્પણ કરવું. પછી વિષ્ણુ, બ્રહ્મા, શિવ અને ધર્મરાજાનું વેદ મંત્રોથી તર્પણ કરવું. પછી હોમ કરીને દસ ઘટાધિક શ્રાદ્ધ કરવું. એ પછી પિતૃઓના ઉદ્ધાર માટે ગોદાન કરતાં કહ્યું કે હે માધવ, મેં જે ગાય આપી છે એનાથી આપ પ્રસન્ન થાવ. પછી વસ્ત્રો, વાહન, આભૂષણ, ઘીથી ભરેલો કાંસાનો વાટકો, સાત ધાન અને અપેક્ષિત વસ્તુઓનું દાન કરવું અને અંતકાળમાં તલ વગેરે આઠ મહાદાનોમાંથી જે વસ્તુઓ અગાઉ દાન કરી ન હોય એ બધી વસ્તુઓનું શૈયા સાથે દાન કરવું. બ્રાહ્મણના ચરણ ધોઈ વસ્ત્રાદિ અલંકાર આપીને તેની પૂજા કરવી. એ પછી લાડવા, પૌવા, દૂધ અને અન્ય રાંધેલા અનાજથી ભોજન કરાવવું. એ પછી ક્રિયા કરનાર પુત્રે શૈયા પર સોનાની પુરુષની મૂર્તિ સ્થાપિત કરી તેના પર પૂજા કરી બ્રાહ્મણને શૈયા સહિત દાન કરવું. પછી બ્રાહ્મણની આ મંત્રથી પ્રાર્થના કરવી, હે વિપ્ર, પ્રેતની પ્રતિમાવાળી સકળ સામગ્રીયુક્ત શૈયા તમને અર્પણ કરું છું એવું કહીને બ્રાહ્મણને દાન આપવું. એ પછી પરિક્રમા કરી નમસ્કાર કરી વિસર્જન કરવું. આ પ્રકારે શૈયાદાન અને વૃક્ષોત્સર્ગ વિધિ કરવાથી વ્યક્તિનો મોક્ષ થાય છે. અગિયારમા દિવસે યથાવિધિ વૃક્ષોત્સર્ગ કરવો. તેમાં ખોડ ખાપણ વગરનો પણ બાલ અવસ્થામાં ન હોય અને તેનો રંગ લાલ ન હોય તેવા વાછરડાનું દાન કરવું. બ્રાહ્મણે લાલ આંખ, પિંગળ વર્ણ, શિંગડા, ખરીઓ અને ગળું રાતા રંગના તથા પેટ સફેદ અને કાળી પીઠવાળો બળદ આપવો. લાલ અથવા મૂંઝળિયા વર્ણનો ક્ષત્રિય, પીળા રંગનો વૈશ્ય અને કાળા રંગનો બળદ એ શૂદ્ર આપવો. જેનું અંગ ભૂરું અને પૂંછડી તથા પગ સફેદ હોય એ પિંગવર્ણ કહેવાય. તે પિતૃઓને વહાલો હોય છે. જેના ચારે પગ, મોં અને પૂંછડું સફેદ હોય, આખો દેહ લાખના રસની સમાન હોય નીલવર્ણો કહેવાય. જે બળદનો રંગ લાલ હોય અને મોં, પૂંછડું પાંડુ રંગનું હોય, ખરી તથા શિંગડા પિંગ વર્ણના હોય તેને રક્તનીલ વર્ણનો કહેવાય. અને જેના અંગનો એક જ રંગ હોય અને પૂંછડી તથા ખરી પિંગ વર્ણ હોય તેને નીલપિંગ કહેવાય. જો પૂર્વજોનો ઉદ્ધાર કરનાર જે પૂર્વજોનો ઉદ્ધાર કરનારો મનાયો છે. જેના કબૂતર જેવા વર્ણ હોય, માથામાં તિલક હોય, એના તમામ અંગ શોભાયુક્ત વર્ણવાળા હોય એ બભ્રુ નીલ કહેવાયો છે. આખા શરીરનો નીલ વર્ણ હોય, એની બંને આંખો લાલ હોય એને મહાનીલ કહેવાયો છે. નીલના આ પ્રમાણે પાંચ પ્રકારો પાડવામાં આવ્યા છે. ઉત્સર્ગ કર્યા પછી વાછરડાને છોડી મૂકવો, એને ઘરમાં રાખવો નહીં. એક પુરાણી કથા છે કે ઘણા પુત્રોની એ માટે ઈચ્છા કરવામાં આવે છે કે એમાંથી કોઈ ગયાજી જઈને શ્રાદ્ધ કરે અથવા પુત્રીનો વિવાહ કરે કે નીલ જાતિના વૃક્ષનો ઉત્સર્ગ કરે. જે વૃક્ષોત્સર્ગ કરે તથા ગયાજીમાં જઈ શ્રાદ્ધ કરે છે તેને જ યોગ્ય પુત્ર માનવો. એ સિવાયના પુત્રો વિષ્ઠા સમાન છે. જેના પૂર્વજ રોખાહી નામના નરકમાં પડ્યા હોય તેમના હોય એમનો પુત્ર વૃક્ષોત્સર્ગ કરી એકવીસ પેઢીને તારે છે. સ્વર્ગમાં ગયેલા પિતૃઓ પણ વૃક્ષોત્સર્ગની અપેક્ષા રાખે છે. અમારા વંશમાં કોઈ જ વંશજ આવું વૃક્ષોત્સર્ગ કર્મ કરે જેથી અમને સૌને મુક્તિ મળે. તેથી પિતૃઓની મુક્તિ માટે વૃક્ષોત્સર્ગ યજ્ઞ અવશ્ય કરવો જોઈએ. પિતૃઓની મુક્તિ માટે યત્ન સાથે શાસ્ત્ર વિધિથી વૃક્ષ યજ્ઞ કરાવવો. તે વિધિ પ્રમાણે પુરુષે ગ્રહોની સ્થાપના કરી એના મંત્રોથી ગ્રહોનું પૂજન કરી શાસ્ત્ર પ્રમાણે હોમ હવન કરી વાછરડી વાછરડો લાવી એને કંકણ બાંધવું અને વિવાહ વિધિથી સ્તંભ રોપવો. રુદ્રકુંભના જળથી વાછરડા અને વાછરડીને સ્નાન કરાવી ચોખા અને ફૂલોથી પૂજા કરીને પ્રદક્ષિણા કરવી. એ પછી જમણી તરફની પીઠ પર ત્રિશૂળ અને ડાબી પીઠે ચક્રનું સ્થાપન કરી પછી એમને છૂટા મૂકી હાથ જોડી પુત્રે આ મંત્ર બોલવો કે તમે બ્રહ્માએ નિર્માણ કરેલ વૃક્ષરૂપથી ધર્મ છો. મેં તમારો ઉત્સર્ગ કરેલો છે. એ દાનથી તમે મારું સંસારરૂપી સમુદ્રથી રક્ષણ કરો. આ મંત્ર બોલી નમસ્કાર કરીને વાછરડો અને વાછરડીને મુક્ત કરી દેવા. ભગવાન કહે છે કે આ રીતનું કર્મ કરનારને હું સદાય વરદાન આપી પ્રેતને મોક્ષ આપું છું. તેથી હે ગરુડ, આ વૃક્ષોત્સર્ગ કર્મ અવશ્ય કરવું જોઈએ.
જેનું જીવતે જીવ ફળ મળી જાય છે અને જે પુત્ર રહિત હોય તે પણ વૃક્ષોત્સર્ગ કરીને સુખેથી પરમ ગતિને પામે છે. કારતક આદિ શુભ મહિનાઓમાં ઉત્તરાયણ સૂર્યનો થાય ત્યારે શુક્લ અથવા કૃષ્ણ પક્ષમાં બારસ વગેરે જેવી તિથિઓ તથા સૂર્ય અને ચંદ્રમાના ગ્રહણમાં, પુણ્ય તીર્થોમાં, બંને અયનોમાં અને બંને વ્રતોમાં, વિષુવ સંક્રાંતિઓમાં આ વૃક્ષોત્સર્ગ કર્મ કરવું જોઈએ. શુભ મુહૂર્ત અને શુભ લગ્નમાં પવિત્ર દેશ જઈને સ્વસ્થ અંતઃકરણથી શુભ લક્ષણથી સંપન્ન અને કર્મજ્ઞાન જાણનારા વિદ્વાન બ્રાહ્મણને બોલાવીને જપ, દાન અને હોમ કરીને દેહને પવિત્ર કરવો અને અગાઉ વર્ણવી છે એવી તમામ વિધિઓ કરી તથા શાલિગ્રામ સ્થાપીને વૈષ્ણવ શ્રાદ્ધ કરવું. પછી આત્મશ્રાદ્ધ કરીને બ્રાહ્મણને દાન આપવું. હે ગરુડ, પુત્રવાળો હોય કે પુત્ર વિનાનો હોય તે જો આ પ્રકારે વૃક્ષોત્સર્ગ કરે તો વૃક્ષોત્સર્ગથી મનવાંછિત ફળ મળે છે. જે ગતિ વૃક્ષોત્સર્ગથી પ્રાપ્ત થાય છે તે ગતિ અગ્નિહોત્ર વગેરે યજ્ઞોથી અને અન્ય જુદા જુદા પ્રકારના દાનોથી પણ મળતી નથી. બાલ્ય અવસ્થામાં, કુમાર અવસ્થામાં તથા યુવાની અને ઘડપણમાં કરવામાં આવેલ તમામ પાપો વૃક્ષોત્સર્ગ કર્મથી નષ્ટ પામે છે, એમાં કોઈ સંદેહ નથી. મિત્રદ્રોહી, કૃતઘ્ન, દારૂ પીનારો, ગુરુની પત્ની સાથે ગમન કરનારો, બ્રહ્મહત્યાનો પાપી, સોનું ચોરનારો વગેરે પાપી જો વૃક્ષોત્સર્ગ કર્મ કરે તો તે થકી મુક્ત થાય છે. તેથી મનુષ્ય તમામ પ્રયત્નોથી વૃક્ષોત્સર્ગ યજ્ઞ કરવો જોઈએ. હે ગરુડ, ત્રણેય લોકમાં વૃક્ષોત્સર્ગ જેવું કોઈ પુણ્ય નથી. પતિ અને પુત્રની આગળ જે સ્ત્રી મૃત્યુ પામે એના માટે વૃક્ષોત્સર્ગ ન કરવો. એના સ્થાને ઘણું દૂધ આપતી ગાય આપવી. હે ગરુડ, હે માનવી સાંઢને ખભેથી બાંધી કે પીઠની જોડીને હાંકે છે તે નરકમાં પડે છે અને જો માનવી બળદને ચાબુક કે લાકડીથી મારે તો એ નિર્દય એક કલ્પ સુધી યમ યાતનાઓ ભોગવે છે. આ પ્રકારે વૃક્ષોત્સર્ગ કરી સપિંડી શ્રાદ્ધથી પૂર્વ સોળ શ્રાદ્ધ કરવા. તેનો કાળ તથા વિધિ તમને કહું છું. એક મૃતક સ્થાનમાં, બીજું ઘરના મોટા બારણામાં, ત્રીજું અડધા રસ્તે, ચોથું ચિતા પર અને પાંચમું શબના હાથમાં, છઠ્ઠું અસ્થિ સંચય શ્રાદ્ધમાં પિંડ આપવું અને દસ દિવસ સુધી એવી રીતે પિંડ આપવું. પ્રથમ શ્રાદ્ધ તથા ષોડશ શ્રાદ્ધને મલિન કહે છે. હવે ષોડશમાં બીજું શ્રાદ્ધ કહું છું. પહેલો પિંડ વિષ્ણુજીને આપવો, બીજો શિવજીને, ત્રીજો પિંડ પરિવાર સહિત યમને આપવો, ચોથો ચંદ્રને, પાંચમો અગ્નિને, છઠ્ઠો કવ્યવાહ નામના દેવતાને અને સાતમો પિંડ કાળ નામના દેવને આપવો, આઠમો રુદ્રને, નવમો પુરુષ નામના દેવને, દસમો પ્રેતને અને અગિયારમો પિંડ વિષ્ણુજીના નિમિત્તે આપવો.
બારમો બ્રહ્મા, તેરમો વિષ્ણુજીને, ચૌદમો શિવને, પંદરમો પિંડ યમરાજા નિમિત્તે તથા સોળમો પિંડ યમ પુરુષના નિમિત્તે આપવો. હે ગરુડ, આ શ્રાદ્ધને તત્વને જાણનારા માધ્યમ પોષક ષોડશક કહે છે. બાર મહિના સુધી દસ માસે માસિક શ્રાદ્ધ કરવું. એ ઉપરાંત પર્વ, તહેવાર, એક પખવાડિક, ત્રણ પખવાડિયા અને એક ન્યૂનમ ષાણમાસિક અને એક ન્યૂનાબ્દિક મળીને સોળ શ્રાદ્ધ કરવા. આ પ્રકારે સોળ શ્રાદ્ધોની ઉત્તમ ષોડશી તને કહી. હે ગરુડ, અગિયારમા દિવસે ચોખાનો પિંડ આપીને શ્રાદ્ધ કરવું. અગાઉ અડતાલીસ શ્રાદ્ધ કહેવાયા એ પ્રેતપણાનો નાશ કરનારા છે. જેનું શ્રાદ્ધ વિધિપૂર્વક થાય છે તે પ્રેતત્વ થકી મુક્ત થઈને પંક્તિમાં પ્રવિષ્ટ થાય છે. પિતૃઓની પિતરા પિતરોની પંક્તિમાં પ્રવેશ માટે અડતાલીસ શ્રાદ્ધ કરવા. આ શ્રાદ્ધ ન થવાથી પ્રેતપણું કાયમ રહે છે. જ્યાં સુધી આ ત્રણ શ્રાદ્ધ કરવામાં આવતા નથી ત્યાં સુધી તેણે આપેલું અથવા બીજા દ્વારા અપાયેલું પ્રેતને મળતું નથી. તેથી પુત્રે ત્રણ ષોડમ શ્રાદ્ધ અવશ્ય કરવા. સ્ત્રી પોતાના પતિનું શ્રાદ્ધ કરે તો તે અનંત ફળ મળે છે. જે સ્ત્રી પોતાના મરેલા પતિનું ઔર્ધ્વદેહિક કર્મ તથા પ્રત્યેક વર્ષે શ્રાદ્ધાદિ કર્મ કરે એને હું સતી જ કહું છું. જે સ્ત્રી પતિના હિત માટે કાર્ય કરે તેને પતિવ્રતા કહેવાય. એ સ્ત્રીનું જીવન સફળ છે જે તેના મરેલા પતિનું કાયમ સ્મરણ કરી તેના માટે જીવે છે. જો કોઈ આત્મહત્યા કરીને અથવા અગ્નિ કે જળમાં ડૂબીને મૃત્યુ પામ્યા હોય તો તેની નારાયણ બલિ વગેરે ક્રિયાઓ કરવી. પરંતુ સાપના કરડવાથી વ્યક્તિ મૃત્યુ પામે તો બંને પક્ષોની પાંચમે નાગદેવની પૂજા કરવી. માટી અથવા લોટની સાપની મૂર્તિ બનાવી એ મૂર્તિને પૃથ્વી પર મૂકી સફેદ ફૂલ, ધૂપ, દીપ, ચંદનથી એની પૂજા કરી ચોખા અને તલ ચડાવવા. એ પછી કુલેરનું નૈવેદ્ય કરી દૂધ અર્પણ કરવું. શક્તિ હોય તો સોનાનો નાગ, સાપ, ગાયનું દાન બ્રાહ્મણને કરવું. એ પછી હાથ જોડીને કહેવું, હે નાગરાજ, મારા પર પ્રસન્ન થાવ. પછી મરનારની પાછળ નારાયણ બલિની ક્રિયા કરવી. એથી એ તમામ પાપોથી છુટકારો પામીને સ્વર્ગમાં વાસ કરે છે. આ પ્રકારે તમામ ક્રિયાઓ કરીને અનાજની સાથે જળ ભરેલા ઘડાનું એક વર્ષ સુધી દાન કરવું અને કહેલી સંખ્યા પ્રમાણે અર્ઘ્ય સહિત ક્રમથી પિંડ આપવો અથવા અગિયારમા દિવસે યથાશક્તિ સકલ પિંડ દાન કરવું. ત્યારબાદ બારમા દિવસે સપિંડી કરવી અને સૂતક ગયા પછી પદદાન અને શય્યાદાન કરવું. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે એકાદશ દિન વિધિ નિરૂપણો નામ દ્વાદશોધ્યાયમ. તો અહીંયા બાર અધ્યાય પૂર્ણ થાય છે. આમાં કોઈ દોષ રહી ગયો હોય તો અમને ક્ષમા કરશો અને જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.